શહેર જિલ્લાના માધ્યમિક શિક્ષકોનું અક્ષરવાડી ખાતે અધિવેશન મળ્યું હતું. શહેર જિલ્લાના માધ્યમિક શિક્ષકોનું અક્ષરવાડી ખાતે રાષ્ટ્રીય શિક્ષક નીતિ બે હજાર ચોવીસ અંતર્ગત અધિવેશન મળ્યું હતું. આ અધિવેશનમાં જિલ્લા શિક્ષક અધિકારી હિતેન્દ્રસિંહ, પૂજ્ય ત્યાગરાજ સ્વામી, પૂજ્ય આત્મામૃત સ્વામી, ડોક્ટર જયેન્દ્રસિંહ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ટેલિફોનિક ડિરેક્ટરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. તદુપરાંત રાષ્ટ્રીય શિક્ષક નીતિ બે હજાર ચોવીસ અંગેનું વક્તવ્ય યોજાયું હતું.
એ જો વિદ્યાર્થી પામી જાય તો એનો બેડો પાર થઈ જાય. એ પણ ભવિષ્યમાં બહુ સારો કવિ બની શકે. મારે માત્ર ભૂગોળ નથી ભણાવવાની, એ ભૂગોળ તો એ મારે એને કહેવાની છે અને એના માટે એને જિજ્ઞાસુ કરવાનું છે. ગીતામાં બહુ સરસ કહેવાયું છે, પરિપ્રશ્ન. હવેનો જમાનો ડિગ્રીનો નથી મિત્રો, ક્રિએટિવિટીનો છે, સ્કિલનો છે. તમે જો ગૂગલે શરૂઆત કરી, હમણાં ગૂગલે જાહેરાત આપી છે હવે કે જેની પાસે કોઈ ડિગ્રી નહીં હોય તો ચાલશે, પણ આટલી આ પંદર સ્કિલ હોવી જોઈએ એની પાસે. જો આટલી સ્કિલ હોય તો અમે આટલા કહી શકાય કે કાગળનું ફરફર્યું છે, બરાબર. તો એક બહુ સરસ શેર છે, બારમાના બોર્ડ વિશે પુનર્વિચારણા કરવામાં આવશે. હવે પુનર્વિચારણા લખીને તો અટકી જાય છે, પણ પુનર્વિચારણા એટલે શું? બંધ કરી દેવાનું બોર્ડ? એ પાછો ફકરો આપે છે, બોર્ડની પરીક્ષાનું બહુ ભારણ છે, વિદ્યાર્થીઓ ગોખીને પાસ થાય છે અને એને કારણે આ નીટ જેવા પ્રશ્નો થાય છે, બરાબર. અત્યારે જે ચાલી રહ્યું છે એવા જે ડબલ ઈના પ્રશ્નો થાય છે, આ બધા પ્રશ્નો બહુ જ છે આપણી વચ્ચે, આત્મહત્યા કરે છે છોકરાઓ. તો બોર્ડની પરીક્ષા વિશે પુનર્વિચાર એટલે શું? તો પુનર્વિચાર એટલે આપણી એસેસમેન્ટ સિસ્ટમની અંદર ધડમૂળથી ફેરફાર લાવવાનો છે. અત્યારે આપણે ત્રણ વસ્તુમાં રાચીએ છીએ, ત્રણ વસ્તુ કરીએ છીએ, પ્રવેશ, પરીક્ષા ઓર પરિણામ, યહી હો ગયા કામ તમામ. પ્રવેશ થઈ જાય, ભણાવવા માંડીએ, અભ્યાસક્રમ પૂરો થાય, પરીક્ષા આવી જાય, પેપરો તપાસી નાખ્યા, રિઝલ્ટ આવી ગયું પંચ્યાસી ટકા, it's okay, પૂરું થઈ ગયું. પણ આ વિદ્યાર્થીઓ કેટલા આઉટડેટેડ થઈ જાય છે એની ચિંતા આપણને છે. આ નીતિ કહે છે કે ભારતમાં ગ્રેજ્યુએટ થયેલા સો માંથી માત્ર સત્તર વિદ્યાર્થીઓ એવા મળે છે જેની પાસે સ્કિલ છે, માત્ર સત્તર વિદ્યાર્થીઓ. બાકીના ત્યાસી વિદ્યાર્થીઓનું શું થશે એનો વિચાર કોણ કરશે? તો આપણે બધાએ કરવાનો છે. નવમા ધોરણથી એને સ્કિલ શીખવવાની વાત છે. અને એના માટે વાત કરી લોકવિદ્યા. લોકવિદ્યા એટલે નો બેગ ડેઝ, બેગ નહીં લાવવાની. દસ દિવસ એવા હોય કે જેમાં વિદ્યાર્થી બેગ વગર આવે, એને લઈ જાઓ, એને પર્યાવરણમાં લઈ જાઓ, એને ભ્રમણ કરવા લઈ જાઓ, એને પ્રયોગશાળામાં લઈ જાઓ, એને ડુંગર ઉપર લઈ જાઓ, જ્યાં તમારે લઈ જવા ત્યાં લઈ જાઓ, પણ એને સર્વોત્તમ જ્ઞાન, પ્રેક્ટિકલ જ્ઞાન, વ્યવહારિક જ્ઞાન એ આપો. આપણે ત્યાં મુશ્કેલી મિત્રો એ થઈ છે, આપણે થિયરીને પકડી લીધી બરાબર, પણ પ્રેક્ટિકલને મહત્વ આપ્યું નહીં. અને એના કારણે સ્થિતિ એવી થાય, એક ભાઈને ત્યાં રાત્રે એક વાગે લાઈટ ગઈ તો એણે ફોન કર્યો વાયરમેનને. રાતે એક વાગે કયો વાયરમેન ફોન ઉપાડે? બે ચાર વાયરમેનને ફોન કર્યા, ઇલેક્ટ્રિકલ.
માટે. લાઇટ જતી રહી, ખૂબ કાળઝાળ ગરમી, એટલે એક વાયરમેને ઉપાડ્યો. એણે કહ્યું હું આવીશ પણ ત્રણ હજાર રૂપિયા લઈશ. કઈ વાંધો નહીં, આય ભાઈ, કારણ કે બહુ ગરમી થાય છે, બરાબર. અને પત્નીએ કહ્યું ગમે એમ થાય, હા, ત્રણ હજાર રૂપિયા આપી દો અને જલ્દી બોલાવો. અને આપણને ખબર છે પેલા તાપ કરતા આ તાપ સહન કરવો અઘરો હોય છે. મોટા ભાગના તમારામાં પરણેલા છે એટલે બિચારા સ્માઇલ કરે છે, બીજું કંઈ નથી કરી શકતા. પણ એટલે એણે બોલાવી લીધો ત્રણ હજાર રૂપિયા, કંઈ વાંધો નહીં, ત્રણના સાડા ત્રણ પણ આવી જાય. એ આવ્યો પેલો, અને પેલા એ જોયું ઓહો, તો ફ્યુઝ જ ઉડી ગયો છે. ફ્યુઝ બાંધી કરી દીધું ચાલુ. બધા રાજી થઈ ગયા, હાશ લાઇટ આવી ગઈ, એસી ચાલુ થઈ ગયા, નિરાશ થઈ. પેલા ભાઈએ પૂછ્યું કે મેં તો મજાકમાં ત્રણ હજાર કીધા હતા કે તમે ના પાડી દો તો મારે રાતે ઉઠવું મટે ને અહીં સુધી આવવું મટે, પણ તમે તો ત્રણ હજારમાં હા પાડી દીધી, આમ તો બસો રૂપિયા જ હોય કે, પણ તમે કેમ ત્રણ હજારમાં હા પાડી કે? તો કે બહુ ગરમી લાગતી હતી અને તકલીફ હતી, મારી પત્ની ને બાળકો બધા હેરાન થઈ ગયા હતા, એટલે મને એમ કે કંઈ નહીં, ત્રણ તો ત્રણ, કાંઈ વાંધો નહીં, તમે બહુ સુખી લાગો છો એટલે ત્રણ આપે, આમ તો ન આપે, પણ આમ તમે શું કે શું કરો છો ભાઈ કે? તો કંઈ નહીં, મારે તો કે હમણાં જ લગ્ન થયા છે, બરાબર, ચાર વર્ષ જ થયા, આ બાળક છે ને આ પત્ની છે, નોકરીની શોધ કરું છું. કે આમ કંઈ ભણ્યા છો? કે આ બંગલો તો કે અમારા પિતાજીએ લઈ આપ્યો. શું ભણ્યા તમે? તો કે હું ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું. કે અમારે ત્યાં ગાંધીનગરમાં સાહેબ પંદર હજાર રૂપિયામાં એન્જિનિયરો મળે તમને, પંદર હજાર રૂપિયામાં. આ આપણી દશા છે. આ આ સ્થિતિ જે છે એ એટલા માટે છે કે we do not focus on practical. આપણે કન્સેપ્ટમાં નથી જતા, આપણે કન્ટેન્ટમાં જઈએ છીએ. હવે પછી તમારી જવાબદારી એ છે શિક્ષક તરીકે, don't use content, go with concept. Concept સાથે જાઓ, કન્ટેન્ટમાં ના જશો. અને એના માટે પેડાગોજી બદલો. પેડાગોજી એટલે ભણાવવાની પદ્ધતિ. જૂની પદ્ધતિ નહીં ચાલે. ચોક એન્ડ ટોક, આપણે કહ્યું એ જ સાચું, આપણે જઈને બોલવા માંડીએ અને બધા સાંભળવા માંડે. ભારતમાં પદ્ધતિ છે જ નહીં. આ લેક્ચર સિસ્ટમ આપણે બ્રિટન પાસેથી લાવ્યા છીએ. આ નીતિ એવું કહે છે કે નવથી બારમાં પેડાગોજીનું બહુ જ મહત્વ છે. એ પેડાગોજીને બદલો, જૂની પદ્ધતિ નહીં ચાલે. એક બોલે ને બધા સાંભળે અને બધા હાય હા કરે એવું નહીં ચાલે. તો શું કરવાનું? આપણી ભારતીય પરંપરાની પદ્ધતિ તો એવી છે, ઉપનિષદ પદ્ધતિ. પાસ પાસે ગુરુને શિષ્ય પાસ પાસે બેસે, એકબીજાને પ્રશ્ન ઉત્તર કરે. તમે જુઓ, ભારતનું એક પણ શાસ્ત્ર એવું બતાવો જેમાં કોઈ પણ મહાપુરુષે માત્ર લેક્ચર આપ્યું હોય અને બધાએ સાંભળ્યું હોય. શ્રીમદ ભગવદ્ ગીતા એનું બેસ્ટ ઉદાહરણ છે. ભગવાન માત્ર ભાષણ નથી આપતા. અર્જુન પૂછે છે, ભગવાન જવાબ આપે છે. અર્જુન પૂછે છે, ભગવાન જવાબ આપે છે. જિજ્ઞાસાના સમાધાનની વાત છે, પ્રશ્નો ઊભા કરવાની વાત છે. નચિકેતા કઠોપનિષદ કેવી રીતે આવે તમે જુઓ. નચિકેતા પ્રશ્ન પૂછે છે, યમ એને બ્રહ્મ જિજ્ઞાસા સમાધાન કરી આપે છે. આ આપણી પરંપરા છે, આપણે ભૂલી ગયા અને આપણે વિદેશમાંથી આ લેક્ચર સિસ્ટમને લઈ આવ્યા. એના પરિણામ સ્વરૂપે હું અહીંયા દોઢ કલાક બોલીને જાઉં કે બે કલાક બોલીને જાઉં, માત્ર પચીસ મિનિટ તમે ગ્રહણ કરી શકો, બાકીનું બધું આપણને ખબર જ છે, એટલે મારે નથી કહેવું. આ જે સિસ્ટમ છે એને બદલવાની વાત છે. ઇન્વોલ્વ કરો વિદ્યાર્થીને, ઇન્વોલ્વ કરો વધારે ને વધારે. જ્યાં સુધી ઇન્વોલ્વ નહીં થાય ત્યાં સુધી એ એન્જોય નહીં કરી શકે, એન્જોય નહીં કરી શકે. બધા જ શિક્ષકો સારા વક્તાઓ એવું જરૂરી નથી, તો એને ઇન્વોલ્વ કરો તમારા વિષયની અંદર, એ એકદમ ઓતપ્રોત થઈ જાય એટલે એને એન્જોયમેન્ટ આવશે, એને એને રસ પડવા માંડશે, એને મજા આવશે કે આ સાહેબ આવે ને તો બહુ જ મજા આવે. તો હું એક સ્કૂલની અંદર એડવાઇઝર છું, તો એ સ્કૂલની અંદર એક પ્રશ્ન આવ્યો કે વિદ્યાર્થીઓ છે ને શિક્ષકોના નામો પાડે છે, એવો પ્રશ્ન આવ્યો. એટલે મેં કહ્યું, મેં થોડું સંશોધન કરવાનો પ્રયાસ કર્યો કે નામ પાડે છે તો કેમ નામ પાડે છે, બધાના નામ પાડ્યા છે? છોકરાઓને બોલાવ્યા થોડા, છોકરાઓ તો બિચારા ના ના સાહેબ આ બે બહેનોના જ અમે નામ પાડ્યા છે. છોકરાઓ નિર્દોષ હોય એટલે એમણે કહી દીધું કે આ બે બહેનના અમે નામ પાડ્યા છે, બાકીના બધાના નથી પાડ્યા. હા, આ સાહેબ છે અમારા પટેલ સાહેબ તો બહુ સારા છે, દવે સાહેબ છે એ ગણિત બહુ સરસ ભણાવે, અમે એમનું નામ નથી પાડ્યું એમ. તો કેમ નામ પાડ્યું? તો પછી એ છોકરાઓએ કહ્યું કે બે નામ કરે છે અને અમને ધમકાવે છે. એટલે એમના ક્લાસનું થોડું ઓબ્ઝર્વેશન કરવા માટે રાઉન્ડમાં નીકળીએ ત્યારે ગયા તો બેન એવું ગૌરવ લે, બધા શિક્ષકોને એવું કહે કે મારા ક્લાસમાં એક આમ ટાંકણી પડે તો પણ અવાજ આવે, અવાજ આવે, પિન ડ્રોપ સાયલેન્સ હોય. બીજા શિક્ષકોએ મને એવું કહ્યું, આ બેન એવું ગૌરવ લે છે, બીજું કોઈ બોલે જ નહીં, ચૂપચાપ, એક પણ વિદ્યાર્થીની મજાલ નથી કે મારા ક્લાસમાં બોલી શકે, એનું પણ એ ગૌરવ લે.
આજે ભાવનગર ખાતે અક્ષરવાડીમાં ભાવનગરના શિક્ષક સંઘ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ ઉપર મને વાત કરવાની તક મળી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો અમલ ભારત સરકારે જુલાઈ બે હજાર વીસથી કર્યો છે. હવે આ બે હજાર ચોવીસમાં ઓગણત્રીસ જુલાઈએ એને ચાર વર્ષ થયા છે, તો એની સમજ શિક્ષકોને મળે એ માટે મોટી સંખ્યામાં માધ્યમિક શાળાના શિક્ષકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બહુ મોટા આમૂલ પરિવર્તનની વાત લઈને આવી છે અને આ પરિવર્તન જો કોઈના દ્વારા શક્ય હોય તો એ શિક્ષકો દ્વારા શક્ય છે. તેથી શિક્ષકોને વધારે ને વધારે આ નીતિથી અભિમુખ કરવામાં આવે, એની બિટવીન the lines નીતિમાં જે કંઈ લખ્યું છે એની સમજ આપવામાં આવે તો આ દેશના શિક્ષકો એક ચમત્કાર કરી શકે એમ છે એમ મને લાગે છે.
ચાર વર્ષથી શિક્ષણ નીતિ નવી આવી ચૂકી છે, તો નવા ફેરફારો ક્યારથી આવશે?
ફેરફારો આવવાની આમ તો શરૂઆત થઈ ગઈ છે. આપણે બે હજાર પાંત્રીસ સુધી આ નીતિનો ધીરે ધીરે ક્રમશઃ અમલ કરવાનો છે. એટલે જે આપણે પહેલાં પાંચ વર્ષની વાત કરીએ, આ નવી નીતિમાં five plus three plus three plus ફોરનું નવું માળખું આપવામાં આવ્યું છે. તમે પહેલાં પાંચ વર્ષ છે એના માટેનો અભ્યાસક્રમ પણ સરકારે તૈયાર કરી દીધો છે. એના માટે ગુજરાત સરકારે પણ બાલવાટિકાઓ શરૂ કરી દીધી છે અને ભારતીય જ્ઞાન પરંપરાની વાત પણ આ શિક્ષણ નીતિમાં મજબૂતાઈથી કરવામાં આવી છે. તો એના માટે શ્રીમદ ભગવદ્ ગીતાને પણ ગુજરાત સરકારે અભ્યાસક્રમમાં દાખલ કરી છે, વૈદિક ગણિતને પણ દાખલ કર્યું છે. આ રીતે ક્રમશઃ બહુ સરસ રીતે આ નીતિનો અમલ થવા માટે જઈ રહ્યો છે.